પોરબંદર ચેમ્બર દ્વારા જમીન દબાણ થયું હોવાની ફરિયાદમાં લેન્ડ ગ્રેબિંગ કમિટીએ પોતાની ક્લીન ચીટ આપી હોવાનું મેમ્બરના પ્રમુખે જણાવ્યું છે. પોરબંદર ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશ કારિયાએ જેની સામે ખંડણી માંગ્યાનો ગુનો અગાઉ નોંધાવ્યો હતો, તેવા ચેમ્બરના જ ભૂતપૂર્વ કર્મચારી દિનેશભાઈ માંડવિયા દ્વારા અરજી કરવામાં આવી હતી કે ચેમ્બરની બિલ્ડિંગમાં અમુક જગ્યામાં પેશકદમી કરેલ છે અને આ બિલ્ડિંગની જગ્યા સરકારી છે, તેમાં બિલ્ડિંગ ઊભું કરી દીધું છે, તેમજ જે તે સમયે આ જગ્યાનો ઉપયોગ કોમર્શિયલ તરીકે ન કરી શકાય અને કોઈને ભાડે ન આપી શકાય તેવું જણાવી ચેમ્બર પ્રમુખ સામે લેન્ડ ગ્રેબિંગ હેઠળ પગલાં લેવા માંગ કરી હતી. ત્યારબાદ આ બાબતે ધારાધોરણ મુજબ સિટી સર્વે તરફથી જગ્યાની માપણી કરવામાં આવી હતી. તેનું રોજકામ કરવામાં આવ્યું હતું. તે રિપોર્ટનો અહેવાલ પ્રાંત અધિકારીને આપેલ હતો. ચકાસણીમાં એવું સામે આવ્યું હતું કે ચેમ્બરની માલિકીની જગ્યા જે તે સમયે 3009 વાર હતી અને સિટી સર્વેના ચોપડે પણ આ જગ્યા ચેમ્બરના નામે જ બોલાય છે અને જે બાંધકામ થયેલ છે તે બાંધકામ 3009 વારની જગ્યાની અંદરમાં જ છે અને કોઈ પણ પેશકદમી કે કોઈ પણ સરકારી જમીન લઈ પચાવી પાડેલ ન હોવાનું સ્પષ્ટપણે સાબિત થયું છે. અહીં જિજ્ઞેશભાઈએ જણાવ્યું હતું કે ફક્ત ચેમ્બરને બદનામ કરવા અને પોતે પ્રમુખ તરીકે સારા કામ કરતા હોય તે જોઈ ન શકતા બદનામ કરવા માટે જ અરજી કરાઈ હતી. તેમના દ્વારા કોઈ દિવસ ખોટું થયું નથી અને થશે પણ નહીં. વેપારીઓના આ પ્રશ્નો નિરાકરણ માટે તેમની આખી ટીમ કાર્યરત છે તેવું પણ જણાવ્યું છે. વધુમાં તેઓએ એવું પણ જણાવ્યું હતું કે 2014માં તેઓએ પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યા બાદ બિરલા હોલમાં હાલના જમાના પ્રમાણે એસી અને સાઉન્ડ પ્રૂફ જરૂરિયાત હોય તે ધ્યાનમાં રાખી તમામ સભ્યોની મંજૂરી લઈ અને બિલ્ડિંગને નવા રંગરૂપ સાથે વર્ષ 2017માં સેન્ટ્રલી એસી, સાઉન્ડ પ્રૂફ અને સાત રૂમ એસી ફર્નિચર સાથે તેમની મિની હોલ બનાવડાવી કાર્યરત કરેલ છે. આ સુવિધામાં વધારવામાં પણ શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતાના પરિવારનો ખૂબ જ મોટો સહયોગ મળ્યો હતો. ત્યારબાદ વર્ષ 2020માં પણ પાછળના ભાગે જે જગ્યા ઉપયોગ વગરની ખાલી હતી તે જગ્યામાં બે મોટા હોલ બનાવી અને ભાડે આપી મારબત રકમની આવક કરી દીધી હતી. ત્યારબાદ 2022માં બિરલા હોલના ગ્રાઉન્ડમાં રસોડાની ઉપરના ભાગની અગાસીમાં વધારાના ચાર સેન્ટ્રલ એસી એટેચ ફર્નિચર સાથે રૂમની સવલત કરી આપેલ હતી. ત્યારે આ બધી સુવિધાઓ શેઠ નાનજીભાઈ કાલિદાસ મહેતા દ્વારા અપાયેલ 3009 વારની જગ્યામાં જે બિલ્ડિંગ કાર્યરત થયેલ હતું તે બિલ્ડિંગની અંદરની જગ્યામાં જ આ બધો ફેરફાર કરવામાં આવેલ છે. કોઈ સરકારી જમીન પર ક્યારેય દબાણ કર્યું જ ન હતું અને સરકારની તપાસમાં પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે અને અંતે સત્યનો જ જય થયો છે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, પોરબંદર.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે થોડો ટાઈમ પહેલા દિનેશ માંડવિયા નામના વ્યક્તિએ અમારી પર એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદમાં એવું જણાવ્યું હતું કે ચેમ્બર ઓફ કોમર્સમાં જે પાછળના ભાગમાં અમે અત્યારે જે બિલ્ડિંગનું બાંધકામ કરેલું હતું, નિલેશ વસ્ત્ર ભંડારને આપેલું છે ભાડે અને વિલિયમ ઝોન પીઝાને આપેલું છે. એ જગ્યા ખરેખર ચેમ્બર ઓફ કોમર્સની નથી, એ લેન્ડ ગ્રેબિંગ કરેલી છે. સરકારની જગ્યાએ આવી અમારી પર બ્લેમ કરીને અમારી પર કાર્યવાહી કરવા માટેની અરજી કરેલી હતી. તો આ બાબતે આજ ખુલાસા સાથે અને દિલગીરી સાથે અને ખૂબ ખુશીથી જણાવું છું કે આ બાબતે અમને પૂરી ક્લીન ચીટ મળી ગઈ છે કલેક્ટર સાહેબ તરફથી, એસપી સાહેબ તરફથી અને લેન્ડ ગ્રેબિંગની કમિટી તરફથી. કારણ કે આ જગ્યા છે 1972માં નાનજીભાઈ કાલિદાસ મહેતાએ બનાવેલી હતી બિલ્ડિંગ આખું. અમે તો ફક્ત એમાં રિનોવેશન જ કરાવ્યું છે ને ત્યારના સમયમાં 3009 વારની જે જગ્યા લીધેલી હતી એ જગ્યા આજની તારીખ પણ એટલી જ છે અને સિટી સર્વેના ચોપડે પણ છે, અમારી પાસે કાગળિયા પણ છે. આ બધાના પુરાવા અમે રજૂ કરતા અને બાંધકામની માપણી શીટ તૈયાર કરાવતા કોઈ જાતનું અમે ક્યાંય બાંધકામમાં કે કોઈ પણ જગ્યા પેશકદમી ન કરેલી હોય ને ક્લીન ચીટ આપતા અમે સર ખુશીથી બધાય કલેક્ટર સાહેબને, એસપી સાહેબનો આભાર માનીએ છીએ, કારણ કે એની અમે આમાં નિષ્ઠાપૂર્વક કામ કરી જે કાયદાના ઓલા પ્રમાણે અમને જે સહકાર આપ્યો હોય અને જે ક્લીન ચીટ મળતા વેપારીઓ પણ ખૂબ ખુશીની લાગણી છવાણી હોય.